નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Law Helpline ચેનલમાં. મિત્રો, તમે જાણો છો કે અત્યારે જંત્રીના ભાવ ડબલ થઈ ગયેલા છે. તારીખ 15/4/2023થી સરકારે જે જૂના જંત્રીના ભાવો હતા તેમાં 100%નો વધારો કરીને આ ભાવને ડબલ કરી દીધેલા છે અને દાજિયા ઉપર ડામ દેવા માટે ગુજરાત સરકાર વધુ એક નિર્ણય લેવા જઈ રહી છે. પરંતુ તમારી પાસે હજુ થોડાક દિવસોનો સમય બાકી છે. તમે આ નિર્ણય સામે તમારો વાંધો ઉઠાવી શકો છો, કારણ કે સરકાર હવે જંત્રીના ભાવોમાં એક ગણો, બે ગણો એવો નહીં, પરંતુ સો સો ગણો ભાવ વધારવા જઈ રહી છે, જેનું ઉદાહરણ પણ અમે તમને આ વિડીયોમાં જણાવશું અને તેના વિશે સંપૂર્ણ માહિતી પણ આપશું. તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઈક અને શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, ગુજરાત સરકારના મહેસૂલ વિભાગે તારીખ 20/11/2024ના રોજ એક પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યમાં ગુજરાત સ્ટેમ્પ અધિનિયમની 1958ની કલમ 32 કના અસરકારક અમલ માટે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યની જમીનો અને સ્થાવર મિલકતની બજાર કિંમતને નક્કી કરવા માટેની ગાઈડલાઈન એટલે કે જંત્રી એ સમયાંતરે નક્કી કરવામાં આવે છે. રાજ્યમાં થતા ઝડપી વિકાસ તથા ઔદ્યોગિક, શહેરી અને ગ્રામ્ય વિકાસ અને આર્થિક પ્રવૃત્તિઓને લીધે બદલાતી પરિસ્થિતિઓ તથા વિકાસને અવિરત વેગ મળતો રહે તેવા આશયથી તારીખ 13/4/2023થી નવી માર્ગદર્શિકા સહ તારીખ 18/4/2011થી અમલી જંત્રીના ભાવોમાં જરૂરી ફેરફાર કરીને નવી જંત્રી તારીખ 15/4/2023થી અમલ મૂકવામાં આવેલ છે, જે હાલ અમલમાં છે. એટલે કે મિત્રો, જે જંત્રીમાં ડબલ વધારો કરવામાં આવ્યો હતો, 100 રૂપિયાની જંત્રી 200 રૂપિયા કરી દેવામાં આવી હતી, તે જંત્રી હાલ અમલમાં છે. વિવિધ સંગઠનો અને સંસ્થાઓ તરફથી મળેલ રજૂઆતોને ધ્યાને લઈ વ્યાપક જાહેર હિતમાં જંત્રી અમલમાં મૂકવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી, જે અનુસંધાને વૈજ્ઞાનિક પાસાને ધ્યાને લઈ માર્ચ 2023થી નવેમ્બર 2023 સુધી તબક્કાવાર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
અને તે બાબત ધ્યાને લઈ શહેરી વિસ્તારના કુલ 23,846 અને ગ્રામ્ય વિસ્તારના કુલ 17,131 આટલા વેલ્યુ ઝોન ધ્યાને લઈને પ્રવર્તમાન જમીનોના દરો મેળવવામાં આવેલ છે. એટલે કે સરકારે માર્ચ 2023થી નવેમ્બર 2023 સુધી એક સર્વે કરેલ છે અને કયા ગામમાં કેટલી જંત્રી હોવી જોવે તેનો સર્વે કરી અને જમીનના ભાવો મેળવેલ છે. આ કામગીરી અન્વયે મળેલ વિવિધ રજૂઆતો, વ્યાપક જાહેર હિત તથા વૈજ્ઞાનિક પદ્ધતિને ધ્યાને લઈ અગાઉ રહેલ ક્ષતિઓ દૂર કરવાના ઉમદા હેતુથી તથા અર્થઘટનની પ્રક્રિયા વધુ પારદર્શી બનાવવાના શુભ આશયથી જંત્રીને રિવિઝન કરવાની પ્રક્રિયા દરમિયાન મળેલ ભાવોની સમીક્ષા કરીને તે અન્વયે જરૂરી ફેરફાર કરીને આખરી થયેલ ભાવોની જિલ્લાવાર, એટલે કે જે તે જિલ્લામાં સમાવિષ્ટ શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર વિવિધ હેતુઓ માટેની મુસદ્દારૂપ જંત્રી 2024 અને માર્ગદર્શિકા 2024 તૈયાર કરવામાં આવેલ છે, જે જાહેર જનતાના વાંધા સૂચન મેળવવાના કામે પ્રસિદ્ધ કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. જે અન્વયે પુખ્ત વિચારણાના અંતે નીચે મુજબની સૂચનાઓ બહાર પાડવામાં આવે છે. મિત્રો, સરકારે તમામ જિલ્લાઓમાં આ સર્વેની કામગીરી કરીને અમુક ભાવો બહાર પાડ્યા છે અને તે માટે એક નીચે મુજબ ઠરાવ કરવામાં આવેલો છે કે મુસદ્દારૂપ જંત્રી 2024 અને માર્ગદર્શિકા 2024ના વાંધા સૂચન માટે તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ garvi.gujarat.gov.in ઉપર તમારે કોઈ વાંધા અને સૂચનો હોય તો તે રજૂ કરવાના રહેશે અને તેની છેલ્લી તારીખ 20/12/2024 આપવામાં આવી છે. ત્યારબાદ નવી સુધારેલી જંત્રી અમલમાં આવી જશે. મિત્રો, સરકારે આ નિર્ણય બહાર પાડીને આપણને તારીખ 20/12/2024 સુધીનો સમય આપેલો છે. મિત્રો, હવે તમને એક ઉદાહરણ આપીએ કે એક લોંગડી ગામ છે, ત્યાં ડબલ થયેલ જંત્રી, એટલે કે તારીખ 15/4/2023થી જે જંત્રી ડબલ થયેલ છે, ત્યાં એક સ્ક્વેર મીટરનો ભાવ 100 રૂપિયા હતો અને હાલ જે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે ત્યાં એક સ્ક્વેર મીટરનો ભાવ સીધો 1000 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. આ જંત્રીના વધારાથી જો તમારે નાની ખેતીની જમીનનો દસ્તાવેજ કરવો હશે તો તેનો પણ દસ્તાવેજ કરોડો રૂપિયામાં થશે અને પ્રશ્ન એ આવશે કે આટલી વાઇટની રકમ કેવી રીતે ખેડૂત આપી શકશે? અને તે ઉપરાંત ખર્ચો તો વધશે જ, તેની ઉપર stamp duty પણ લાગવાની છે. એટલે હવે મધ્યમ વર્ગનો માણસ આ બોજા હેઠળ દબાઈ જશે.
તો મિત્રો, તમને આ નિર્ણય આવવો જોઈએ કે નહીં અને જંત્રી વધવી જોઈએ તો કેટલી વધવી જોઈએ તે બાબતે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયોને બને તેટલો શેર જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.